તો અમદાવાદ ઇન્દિરા સર્કલથી એરપોર્ટ જતા રોડનું ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે પૂર રોડ પર આવ્યા આવ્યા છે છે દર અંતરે હોર્ડિંગ્સ પણ ભારે પવનના કારણે હોર્ડિંગના કારણે કોઈ ઈજા ન થાય તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે રાહદારીઓ રોડ ક્રોસ કરવો હોય તો તે માટે કોઈ કટ આપવામાં નથી આવ્યા વીવીઆઈપી મુવમેન્ટ સમયે અમદાવાદની અલગ છાપ ઉભી રહી આવે તેવું એમસી નું આયોજન છે અમદાવાદમાં આવેલા ઇન્દિરા સર્કલ આગળ રોડ ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે અને કામ ખૂબ આયોજનબદ્ધ રીતે ચાલી રહ્યું છે કે જેમાં જે વ્યવસ્થા છે એ દરેક નાનીથી નાની જે વસ્તુઓ છે એનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું છે વાત ડિવાઇડરની કરીએ તો ડિવાઈડર પણ આપ જોઈ શકો છો કે ખૂબ સુંદર રીતે આ જે ડિવાઇડર છે તે બનાવવામાં આવ્યા છે પરંતુ મહત્ત્વની વાત એ પણ છે આ વચ્ચે કે દરેક સુવિધા વચ્ચે જે લોકો કે જે રાહદારીઓ હોય એમણે જો રોડ ક્રોસ કરવો હોય તો કદાચ શક્ય ન બને કારણ કે લાંબો યુટન લેવો પડે ઘટ આપવામાં નથી આવ્યા પરંતુ બીજું બધું જો આયોજન જોવામાં આવે તો ખૂબ સરસ એવો રોડ તૈયાર કરવામાં આવ્યો છે સાથે જ સ્કલ્પચર્સ પણ મૂકવામાં આવ્યા છે સાઇન બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે દર બસો મીટરના અંતરે જે સાઇન બોર્ડ છે સાથે જ એવા સ્ટેન્ડ પણ મૂકવામાં આવ્યા છે કે જેમાં બેનર્સ લગાવી શકાય બોર્ડ લગાવી શકાય તો એ માટેના પણ જે સ્ટેન્ડ છે તે મૂકવામાં આવ્યા છે સાથે સ્કલ્પચર્સ પણ આપ જોઈ શકો છો હરણનું સ્કલ્પચર હોય કે પછી અન્ય જગ્યાએ પણ આવી જ રીતે સ્કલ્પચર્સ મૂકવામાં આવ્યા છે કે જેથી એ લોકો કે જેવો અહીંથી પસાર થાય તો રોડની એક છાપ અમદાવાદની એક છાપ તેમની સામે ખૂબ સુંદર રીતે ઉભરાય આવે તે પ્રકારનું આયોજન અમદાવાદ મહાનગરપાલિકા કરી રહી છે સાથે જ આ રોડનું મહત્વ એટલા માટે પણ વધી જાય છે કારણ કે એરપોર્ટને જોડતો આ રોડ છે એટલા માટે કોઈ પણ વ્યક્તિ કે જે ગાંધીનગરથી એરપોર્ટ આવતા જતા હોય તો તેમની સામે અમદાવાદની છાપ એક ખૂબ સુંદર પડે સાથે જ વિદેશી ડેલિગેટ્સ પણ ઘણી વખત અવારનવાર અહીં આવતા હોય છે ત્યારે આ જ રોડનો ઉપયોગ થતો હોય છે તો એ જ પ્રમાણે અમદાવાદની છાપ ખૂબ સુંદર રીતે ઉભરાઈને આવે તે પ્રકારનું આયોજન પ્રશાસન કરી રહ્યું છે કેમરા મન ઉમેશ પરમાર સાથે સપના શોર માઝી ચોવીસ કલાક અમદાવાદ તો રુકાશ્રી